બાંગડી થયા કરે છે. વાહ વાહ, મોઢું ખોલ, મોઢું ખોલ નીકો. હા, જીભ નહીં, આંડો જીભ બહાર કાઢે. આ બધું મોઢું ખુલ્લું રાખજે, મોઢા મંદિર જાય હો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને આપણે બહુ બહુ ને બહુ મજામાં છીએ. એને બધો અમારો ઢીંગલો આટા મારવા મળ્યો છે. લે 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 લે, સબલો વલો પહેરીને તૈયાર થઈ ગયું. ક્યાં જવાનું છે? આપણે આવી ગયા સુરત ને રાતે 1 વાગે પગી ગયા હતા. હાલો અંદર આવો દીકો, હાલો અંદર આવો. નાણે પછી આ ભાઈ જાગી ગયા છે, અત્યારે જગાડ્યો. નાણે આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો હાલો આપણે શિરાઈ લઈશું ને પછી જવા દઈશું કામે. આજ કામે જવું પડશે તને 7 દી પછી. કામે જવાનું પપ્પાને? હે, આજ તારી મારે પડખે બેસી ગયો, મને રેડો નથી મૂકતી કા? હા, હાલો ફેમિલી, તો શિરાઈ લઈએ. એમ નીકળે, એમ નીકળે, બળ કર્યા એમ કરતી નહીં, એમ ન કરતી, તૂટી જાય હો. તોડ નાખો છે, કાઢવા છે તો ઓ ટેંજો ભાઈ, જાઈજો જાઈજો ભાઈ. હાલો ફેમિલી, આપણે સિરાઈ લઈએ. ક્યાં જશો? શું છે એમાં? એમાં શું છે? હા, આમ જોતા છોડી જતો આજે દહીં લઈને. અત્યારમાં દહીં ખાવાનું છે ગાંડી. ક્યાં જતી? સમજો ડોલ લઈને સમજો. ઈ ખાવાનું છે. ઘડી કેમ આપો તું આ સુમ થઈ જાય. આ સોડી પણ આમ જો કેટલી ઘાંગી થાય. એક ચમચી લઈ જા. આ છે, આ છે આમાં કેટલું દહીં વાલું એને છોડીને. ઉભા કોનું છે? કોણ લેવું? પપ્પા લેવા થાય. હે, મોજમાં આવી ગયા છોડી. એટલું બસ, આજો બસ.
હવે મૂકવા કોણ જાય? હે, તું ખાઈ લે, હું મૂકી દઉં. લાય, તું ખાઈ લે, પછી મૂકવા પડે હો. પછી કોઈ લઈ લે ને યાર.
હમણાં માંદી પડી ગઈ, ખબર છે કે નથી ખબર છે? તમને ક્યાંય ખબર હોય દેહમાં જાવ.
હા હા,
એટલી માંદી પડી ગઈ.
હમણાં ફેમિલી માંદી બહુ પડી ગઈ હતી હો. દાખલ કરવાનું કીધું હતું ડૉક્ટરે, પણ નથી વાંધો આવ્યો. માતાજીની દયાથી કઈ વાંધો નથી આવ્યો.
હે, તઈ તઈ કીધું તું દાખલ કરો એમ.
ઓ બા, ફોડી નાખવાની છે.
સહી કરાવી અમારે આગળ.
હાલ લે,
સાંભળ્યું? સહી કરાવી.
હું ખાઈ જાઉં. હાલો, હું ખાઈ જાઉં,
હમ. <laughs>
હું ખાઈ જાઉં. ગાંડી, કોના પપ્પા છું? ભાઈના? તારા નથી? તારા નથી. હાલો ફેમિલી, આપણે નાસ્તો કરી લઈએ.
પપ્પા કહેવાય.
પપ્પા એમ કે ફેમિલી ઢીંગો આપણે હારે કામે આવે છે. એને કાલે મજા રોજ બગડી ગઈ છે ને, મજા નહોતી એટલે થોડીક રખડાવા લઈ જાવ. હમણાં ઘરે ઉતારતો જાય કા ઢીંગો ઉતારતો જાય ઘરે. હા, કંઈક આ દીદી ભાળે ગઈ લે. હાલો ફેમિલી, તો લેતો જવાની ઢીંગો આટો મારવા ગાડીમાં આટો મારવા. કા ઢીંગો? ફેમિલી, આજ ઢીંગો આવવાની હો આપણે કામે. તો એને કામે લઈ જવાની. તારે કામે આવવાનું છે ને મારે રે? હે આ ચોકલો, તારે મારે કામે આવવાનું છે? આ છે આપણી ગાડી રૂડી રૂપાળી. હાલો હવે લઈને ભાગી સાયણ બાજુ. એ હું ઢીંગો
આજ એને રૂમમાં બેઠી હે. કેમ આજ એને રૂમમાં બેઠી?
રમે છે શું દીદી રમે છે ને, રમવા દે.
ધ્યાન ભરોસો ક્યારે ટીક.
ફેમિલી આપણા ઘરે આવી જાય ત્યારે મહેમાન અમારે ઢીંગોને ખબર કાઢો.
વાહ, સુપર.
સકાસક બર્થડે બોય છે બોબી ભાઈ, બધા કમેન્ટ કરજો હેપી બર્થડે ની. બર્થડે છે બોબીનો આજ. તું શું કરે છો ગાંડી? આ માથે હું પહેર્યું માથે?
આ કે બાવ બે હરખે હરખા ને આને ભાવ કે
તો એ બાવ છે, તું મોટી છો? હે હે બાવ ક્યાં છે? બાવ, બાવને રમાડી દો.
બાવા ભોગ પાગે પણ એમ એમ થાય બિચારાને જ્યારે હોય ત્યારે ટીપે. એને એમ થાય કે આખરે ટીપે, આનું કઈ નક્કી નહીં.
ઢીંગુ, બાવ ક્યાં છે બેટા?
બાવ બાવ કરીને ટીપવા મળે.
હારું હાલો ફેમિલી, ચા પાણી પી લઈએ પછી હમણાં.
શાક વાળો ને એવો બધો.
આવો આવો,
ક્યાં ગયા?
આ જો નાનો શેતાન આવી ગયો.
આ બીજા મહેમાન આવ્યો આજ.
આ જમા કરાવવું પડે ને, કેટલા જણા મહેમાન આવે રોજ ને ગણતરી થાય.
એની મમ્મી ને ખાવા.
હે દૈલી કેમ
મેન નો લાવ્યા.
અલા પણ તમને કરા એક પાસ ભેગા કરો તમે આને તોડવે નાખશો અમે બેન ને પણ.
એના તોય નથી વધે.
ફેમિલી, એક ઓર મહેમાન આપણા ઘરે આવી ગયા છે, અમારા પટેલ.
ખાય તોય નથી વધે.
હવે એને આગતા સ્વાગતા કરવી, હરભરા કરવી એની.
જો રવિભાઈ છે.
ફેમિલી, તો બધા મહેમાન વૈયા ગયા છે. જો પથારીને એવું બધું થઈ ગયું છે અને ઢીંગુ જો મારી ના હાલે છે હો.
એ એવું નહીં કરવાનું.
કેવી ના હાલે?
એને ગમતું જ નથી.
એવું નહીં કરવાનું. એને થઈ ગઈ છે હરણી જેવું ને દાખલ કરવાનું ડૉક્ટરે કીધું હતું, પણ પછી ના લેવાનું મશીન ને એવું બધું લાવ્યા છે, તો ઘણો ફેર પડી ગયો છે, રીમા કરે છે અને હવે થયા કરે છે. વાહ વાહ, મોઢું ખોલ, મોઢું ખોલ ઢીંગુ. હા, જીભ નહીં, આંડો જીભ બહાર કાઢે. આ બધું મોઢું ખુલ્લું રાખજે, મોઢા મંદિર જાય હો. મજા આવે, મજા આવે ને? બોલે ને સિરિયસ થઈ જાય. હા.
લે છે એમ કયો એમ નો કરાય ઢીંગુ.
પછી હું આપું દિવ્યન હે? હા, જો ગાજે હો જો.
એક વાર તો ડાન્સ કરતું હતું આ.
અધોકડું મૂક્યું હતું ને તો ડાન્સ કરતો હતો એમ.
વાહ વાહ.
એ
હેઠો બે જાય તો હેઠો બે જા.
હું તો આપણે બંધ કરવાનું એટલે ઊભો.
હા, એ કે તારી મમ્મી અગાઉ ભાઈ તને એ બહુ વાર છે.
એ વના નહીં ઢીંગુ.
અચ્છા, હું પકડી રાખું મારા દીકરાને.
કાલા કાઢોમાં.
પપ્પા થર થવા મળ્યું.
હાલો ફેમિલી, એને પેલા ના અપાઈ દઈએ. ફેમિલી, તો આ બધા જો હુઈ ગયા છે હવે. તો હાલો આપણે હુઈ જઈએ હવે. આશા રાખીએ છીએ કે આજનો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું કાલે નવા બ્લોગમાં. નાખ્યું આપણે ઉછે થતી નથી, ધ્યાન બહુ ચડ્યું છે.
Welcome દબાવવાનું ભૂલતા નહીં.
હારો હાલો ફેમિલી, હુઈ જઈએ હવે. Bye bye.